જય શ્રી કૃષ્ણ. ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે ધાર્મિક તહેવારોની વાતો કરીએ છીએ, તેમાં હવે વરુથીની અગિયારસ આવશે, તો આજે આપણે એ અગિયારસ વિશે વાત કરીશું. તો સૌ પ્રથમ એકાદશીનો ઉપવાસ શું કામ કરવામાં આવે છે? તો કહેવામાં આવ્યું છે કે શારીરિક ઇન્દ્રિયો પર નિયંત્રણ મેળવવા અને આધ્યાત્મિક પ્રગતિ માટે ખાસ કરીને અગિયારસનો ઉપવાસ કરવામાં આવે છે. કારણ કે આખો દિવસ આપણે ઉપવાસ હોય ત્યારે મનમાં એવું રહે છે, આજે મારે અગિયારસ છે, અને એના હિસાબે આપણા મનમાં પણ ભગવાન વિષ્ણુના વિચાર આવે છે અને થોડીક ધાર્મિક વૃત્તિઓ પણ તેજ રહે છે. અને ઉપવાસના પણ અનેક ફાયદા છે. અત્યારે તો ખાસ ખૂબ ગરમી પડે છે, ત્યારે ઉપવાસ કરવાથી આપણા શરીરમાં ઘણું સારું લાગે છે. અગિયારસ છે એ આમ તો 3 દિવસ કહી શકાય એવું વ્રત છે, કારણ કે દશમના દિવસે બપોરે ભોજન કર્યા પછી ઘણા ભક્તો સાંજે જમતા નથી. એ એટલા માટે કે અગિયારસના દી ઉપવાસ કરવો હોય તો આપણા પેટમાં ભોજન પણ ન રહેવું જોઈએ. એટલે અગિયારસનો ઉપવાસ કરતાં પહેલાં દશમના દિવસે બધા એકટાણું કરે છે. અને અગિયારસના ઉપવાસ પછી બારસના દિવસે પણ બપોરે ભોજન ગ્રહણ કરે એટલે અગિયારસનો આખો દિવસ અને બે અડધા કરતાં બે ઉપવાસ જેવું થઈ જાય છે અને આનું પુણ્ય પણ વધી જાય છે. ઘણા લોકો છે એ આ અગિયારસ છે એ અલગ રીતે કરે છે. કેવી રીતે? તો નિર્જળા. ઘણા ભક્તો એકાદશીના દિવસે પાણી વગર સંપૂર્ણ ઉપવાસ રાખે છે. બીજું જલહાર. આ પ્રકારના એકાદશીના ઉપવાસમાં ભક્તો ખાલી પાણીનો ઉપયોગ કરે છે, પાણી પી અને આખો દિવસ રહે છે. પછી ઘણા ભક્તો છે એ ક્ષીરભોજી, એટલે કે એમાં દૂધ અને દૂધની કોઈ પણ બનાવેલી વસ્તુ લઈ અને ઉપવાસ કરે છે. પછી ફળાહારી હોય તે આખો દિવસ અલગ અલગ ફળ ખાય અને પણ ઉપવાસ કરે છે. બાકી છે એ નક્તભોજી. આ પ્રકારના એકાદશીના ઉપવાસમાં ભક્તો એક જ ભોજન કરે છે. સામાન્ય રીતે કે સાબુદાણા છે, શિંગદાણા છે કે બટેટા છે, કોઈ પણ એક વસ્તુનું ફરાળ બનાવી અને એ એક જ વસ્તુ ખાય છે. આમ દરેક ભક્ત છે એ પોતાની અલગ અલગ રીતે અગિયારસ કરે છે. પણ આ અગિયારસમાં જો નિર્જળા એકાદશી થઈ જાય તો આનું પુણ્ય ખૂબ વધી જાય છે. કારણ કે આ અગિયારસ છે એ ભૌતિક સુખ આપનારી તો છે જ, પણ આપણા મૃત્યુ પછી ક્યારેય જન્મ મળતો નથી અને હંમેશા ભગવાન એના શરણે એટલે કે વૈકુંઠમાં વાસ આપે છે. એટલે જો આપણાથી નિર્જળા અગિયારસ થાય તો ખૂબ સારું છે, પણ આપણી શક્તિ એવી ભક્તિ, એટલે આપણાથી જે રીતે અગિયારસ થાય એ રીતે પણ અગિયારસનું વ્રત કરવું જોઈએ. હવે જોઈએ કે આ અગિયારસની કથામાં શું આવે છે. આમ જોઈએ તો આ અગિયારસની અલગ અલગ દંતકથા છે, પણ આજે હું જાણું છું એ કથા તમને કહીશ. એક દંતકથામાં વૈકુંઠ એકાદશીની ઉત્પત્તિનો ઉલ્લેખ છે. એક સમયે મુરાસુર નામનો એક અસુર હતો, જે બ્રહ્મા પાસે ખૂબ તપ કરી અને વરદાન મેળવી લે છે કે હું કોઈનાથી હારું નહીં, મને કોઈ હરાવી ન શકે. આ વરદાનને કારણે દેવતાઓ માટે તે દુઃખ સાબિત થયો. તેમણે વિષ્ણુની મદદ માગી. દેવતાઓ છે વિષ્ણુ ભગવાન આગળ જાય છે અને કહે છે, પ્રભુ આનાથી બચાવો, આ કોઈ રીતે હારે એમ નથી, આને બ્રહ્માજીનું વરદાન છે. કહ્યું કે અમે બધા દેવતા આની સામે ખૂબ લડ્યા પણ અમે જીતી શક્યા નથી, તો તમે અમને રક્ષણ આપો. આમ કહી બધા દેવતાઓ છે એ બદ્રિકાશ્રમની નજીકમાં સિંહવતી નામની ગુફા છે તેની અંદર જાય છે. તો એ રાક્ષસ જે નામે મુરાસુર હતો, મુરાસુરે તેમનો પીછો કર્યો. ત્યાં વિષ્ણુએ તેમની દેવી શક્તિથી બનેલી દેવી યોગ માયાને બોલાવી, જેમણે અસુરનો વધ કર્યો. પ્રસન્ન થઈ વિષ્ણુએ એ દેવીને એકાદશીનું નામ આપ્યું અને જાહેર કર્યું કે તે પૃથ્વીના બધા લોકોને પાપોમાંથી નાશ કરવા માટે સક્ષમ હશે. વૈષ્ણવ પરંપરામાં એવું માનવામાં આવે છે, જે કોઈ પણ આ પ્રસંગે ઉપવાસ કરે છે અને એકાદશીની પૂજા કરે છે તે વૈકુંઠ પ્રાપ્ત કરે છે. આ રીતે પ્રથમ એકાદશી અસ્તિત્વમાં આવી. બીજું જોઈએ તો એક બીજી દંતકથા છે. એક વાર્તા એવી પણ છે, અયોધ્યામાં વૈષ્ણવ રાજા અમરીશ હતા, જે હંમેશા આ પ્રસંગ માટે ઉપવાસનું વ્રત રાખતા હતા. એક વખત 3 દિવસના ઉપવાસ પછી તેઓ ઉપવાસ તોડવાના હતા ત્યારે દુર્વાસા ઋષિ તેમના શહેરના દરવાજા પર દેખાયા. રાજાએ ઋષિનું સન્માન સાથે સ્વાગત કર્યું, તેમનું ભોજન પીરસાવ્યું, પણ ત્યારે દુર્વાસા પહેલાં સ્નાન કરવા જતા રહ્યા. અમરીશ રાજા લાંબો સમય સુધી રાહ જોવા લાગ્યા, પણ જલ્દી ઋષિ પાછા ફર્યા નહીં અને તેમના ઉપવાસ તોડવાનું શુભ મુહૂર્ત નજીક હતું.
જો તેમણે દુર્વાસા પાછા ફરતા પહેલાં એક પણ ભોજન ખાધું તો તે અપમાનજનક માનવામાં આવતું હતું. તેમણે ફક્ત થોડું પાણી પીવાનું નક્કી કર્યું, જેનાથી તેમનો ઉપવાસ તૂટી ગયો. પરંતુ આશા હતી કે તે ઋષિ માટે અપમાનજનક સાબિત ન થાય. પણ દુર્વાસા ઋષિ તો ખૂબ ક્રોધી હતા. દુર્વાસા પાછા ફર્યા ત્યારે ખૂબ ગુસ્સે થયા અને માથા પરથી વાળનો એક જથ્થો કાઢી રાજા ઉપર હુમલો કરવા એણે તે ફેંક્યો. ત્યારે વિષ્ણુના સુદર્શન ચક્રે તે વાળના જથ્થાનો નાશ કર્યો અને જે પછી ઋષિનો પીછો કરવા માટે આગળ વધ્યો. દુર્વાસા બ્રહ્મા અને શિવનું રક્ષણ મેળવવાનો પ્રયાસ કરીને ભાગ્યા, પરંતુ બંને દેવતાઓએ તેમને આશ્રય આપવાનો ઇનકાર કર્યો. અંતે દુર્વાસાએ ખુદ વિષ્ણુ પાસે પોતાના જીવનની ભીખ માંગી, જેમણે તેમને કહ્યું કે તેમનો ઉદ્ધાર તેમના ભક્તોના હાથે છે. તે મુજબ દુર્વાસા અંબરીશ પાસે ક્ષમા માંગી અને તેમનો બચાવ થયો. આમ અંબરીશ રાજાએ અગિયારસ કરી હતી એટલે વિષ્ણુ ભગવાને એને સંપૂર્ણ રીતે બચાવી લીધા અને દુર્વાસાના ક્રોધથી પણ બચાવી લીધા. આવી રીતે આ અગિયારસની અલગ અલગ ઘણી કથા છે. આમ અગિયારસ છે એ ઘણા ભક્તો છે એ પોતાની શક્તિ અને પોતાના ભાવ પ્રમાણે અલગ અલગ અગિયારસના વ્રત કરે છે. પણ વૈષ્ણવ સંપ્રદાય છે તે લગભગ બધી જ અગિયારસના ઉપવાસ કરે છે, કારણ કે વિષ્ણુ ભગવાન છે એ અતિ દયાળુ છે. તો જે 12 મહિનાની બધી અગિયારસ કરે છે તેને એનું અધકેરું ફળ આપે છે અને અંતે પોતાના શરણે વાસ આપે છે. તો હવે આપણે જોઈએ કે આ અગિયારસના દિવસે પૂજા વિધિમાં શું કરવું. તો આ અગિયારસમાં પીળા વસ્ત્ર ઉપર ભગવાનની મૂર્તિ પધરાવી અને બને તો બધું પીળું ભગવાનને ધરાવવું, પણ મીઠાઈ છે એ સફેદ ધરાવવી. આ અગિયારસમાં દૂધની બનાવટ અથવા મીઠું દૂધ ધરવાની પણ પ્રથા છે. તો આ અગિયારસમાં આપણે જેટલું કરીએ એટલું ઓછું છે. અને તુલસી દલ છે એ શામના ટાણે એટલે કે સાંજે પ્રભુના શરણે પધરાવવું. તુલસી માતા છે એને અગિયારસના દિવસે તોડવામાં આવતા નથી, પણ વિષ્ણુ ભગવાન છે એ તુલસી વિના કોઈ પ્રસાદ સ્વીકાર પણ નથી કરતા. એટલે આપણે ઓમ નમો ભગવતે વાસુદેવાય એ 3 વખત કહી અને તુલસી માતાનું દળ તોડી લેવું અને કહેવાનું કે વિષ્ણુ ભગવાનના પ્રસાદની સેવામાં તમને પધરાવવાના છે. આવી રીતે કહી તુલસી માનું દળ લાવી અને વિષ્ણુ ભગવાનના શરણે મૂકવું અને જે પણ આપણે ભોગ ધરાવીએ એમાં તુલસીપત્ર અર્પણ કરવું. અને બને તો ગંગાજળ છે એની વાટકી અથવા ગ્લાસ ભરી અને આખો દિવસ પ્રભુની આગળ રાખવું અને એમાં પણ તુલસીપત્ર પધરાવવું.
હવે આપણે જોઈએ કે આ અગિયારસ ક્યારે છે. આ અગિયારસની શરૂઆત 23 એપ્રિલ સાંજે 4:43 થશે અને 24 એપ્રિલ બપોરે 2:32 પૂરી થશે. તો અગિયારસનું વ્રત છે એ 24 એપ્રિલ 2025ના રોજ રાખવામાં આવશે. પારણાનો સમય 25 એપ્રિલે સવારે 5:46થી લઈ 8:23 સુધી છે. તો આ સમયે આપણે અગિયારસ આપણી પૂરી થાય એ રીતના થોડું ઘણું કંઈ લઈ અને ઉપવાસ તોડવો, પણ પછી ફરી વખત વિષ્ણુ ભગવાનને ભોગ ધરી, બને તો બપોરે બ્રાહ્મણોને ભોજન કરાવી અને પછી આપણે ભોજન કરવું. તો આ વ્રતનું મહત્ત્વ ઘણું વધી જાય છે અને આપણો ઉપવાસ પણ સફળ થઈ જાય છે. તો ભાઈઓ અને બહેનો, આ વાત તમને ગમી હશે તો આપણે બધા ધાર્મિક રીતે અને પ્રભુ સાથે મન જોડી અને આ અગિયારસનું વ્રત કરીએ અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીની કૃપાને પ્રાપ્ત કરીએ અને કૃપાપાત્ર બનીએ. અને હા, છેલ્લે આપણી આ ધરમ કરમ ચેનલ છે એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો વરુથીની એકાદશીના બધાયને જય શ્રી કૃષ્ણ.